નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સુનીતાને ધરતી પર લાવનાર ડ્રેગન કેપ્સ્યુલની શું છે ખાસિયત? ત્યારે આગળ વાત થશે, પવનોની દિશા બદલાતા ગરમીમાં થયો છે આંશિક ઘટાડો. આગળ વાત થશે, એલઆઈસી માર્ચના અંત સુધીમાં હેલ્થ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં પણ ઝંપલાવી શકે છે. ત્યારે આગળ વાત થશે, પૃથ્વી પર પરત ફરતા જ સુનીતા વિલિયમ્સનું પહેલું રિએક્શન સામે આવ્યું છે. આગળ વાત થશે, કોર્પોરેટરને ત્રીજું સંતાન થતાં કોર્પોરેશનમાં કરાઈ હતી ફરિયાદ. ત્યારે આગળ વાત થશે, રશિયા અને યુક્રેનના યુદ્ધ ખતમ કરવા પુતિન માની ગયા છે. ત્યારે વાત થશે, ડોલ્ફિન્સે સુનીતાનું સ્વાગત કર્યું હતું. આગળ વાત થશે, અમદાવાદમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે વાત થશે, વધુ એક ભારતીય અંતરિક્ષ યાત્રી અવકાશમાં જવાના છે. ત્યારે આગળ વાત થશે, ગુરુત્વાકર્ષણ બળની સુનીતા અને બુચ ઉપર ખરાબ અસર જોવા મળી છે. આગળ વાત થશે, પીએમ મોદીનો પોડકાસ્ટ ટ્રમ્પે પણ શેર કર્યું છે. ત્યારે વાત થશે, સુનીતાએ ધરતી પર પહોંચવા પૃથ્વીના ચાર હજાર પાંચસો ને છોતેર ચક્કર લગાવ્યા હતા. આગળ વાત થશે, સાત વર્ષમાં લીધેલા એકવીસ હજાર નવસો ને સત્યાવીસ પૈકી માત્ર ઓગણચાલીસ ફૂડ સેમ્પલ જ અનસેફ જાહેર થયા છે. ત્યારે વાત થશે, જાણી તો સુનીતા વિલિયમ્સને કઈ કઈ તકલીફો પડી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુનીતા વિલિયમ્સ એક અમેરિકન અવકાશ યાત્રી અને ભૂતપૂર્વ યુએસ નેવી અધિકારી છે. તેઓ પહેલા એવા મહિલા છે જેમણે અંતરિક્ષમાં બસો ને ચોપન દિવસ વિતાવ્યા છે. તેઓ દુનિયાના ઇતિહાસમાં સૌથી અનુભવી અવકાશ યાત્રીઓમાંના એક છે. તેમનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠના રોજ યુક્લિડ, ઓહિયો, યુનાઇટેડ સ્ટેટ્સમાં થયો હતો. જો કે તેઓ મેસેચ્યુસેટ્સ નીધમને પોતાનું વતન માને છે અને તેઓ અમેરિકાના નાગરિકતા ધરાતે ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત વર્ષમાં લીધેલા એકવીસ હજાર નવસો ને સત્યાવીસ પૈકી માત્ર ઓગણચાલીસ ફૂડ સેમ્પલ જ અનસેફ જાહેર થયા છે. વિવિધ ખાદ્ય ચીજોમાં ભેળસેળનું પ્રમાણ વધતું જાય છે. ખાણીપીણીની મોટાભાગની ચીજો નકલીનો કારોબાર વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યો છે. આમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ ના ફૂડ વિભાગે સાત વર્ષમાં લીધેલા એકવીસ હજાર નવસો ને સત્યાવીસ પૈકી માત્ર ઓગણચાલીસ ફૂડ સેમ્પલ અનસેફ જાહેર કર્યા છે. ખાદ્ય ચીજોમાં જંતુઓ નીકળવાની સતત વધતી ફરિયાદો વચ્ચે મ્યુનિસિપલ ફૂડ વિભાગ દ્વારા ફરિયાદ મળ્યા પછી જાગીને કાર્યવાહી કરવા દોડી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતાએ ધરતી પર પહોંચવા પૃથ્વીના ચાર હજાર પાંચસો ને છોતેર ચક્કર લગાવ્યા. સુનીતા સુરક્ષિત અને સ્વસ્થ રીતે ધરતી પર પરત ફર્યા છે. સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર ઉપરાંત બે અન્ય અવકાશયાત્રીઓ પણ પૃથ્વી ઉપર પાછા ફર્યા છે.
જ્યારે તેમને લઈને આવેલી કેપ્સ્યુલ ડ્રેગને ફ્લોરિડા નજીક દરિયામાં લેન્ડિંગ કર્યું, તો આ ક્ષણ મનુષ્યની વિજ્ઞાન યાત્રાને એક અવિશ્વસનીય પડાવ હતો. તેમણે અવકાશમાં બસો ને છ્યાસી દિવસ વિતાવ્યા અને પૃથ્વીની પ્રદક્ષિણા ચાર હજાર પાંચસો ને છોતેર વખત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનું પોડકાસ્ટ ટ્રમ્પે પણ શેર કર્યું છે. પીએમ મોદીએ લોકપ્રિય પોડકાસ્ટર અને એઆઈ સંશોધક લેક્સ ફ્રીડમેન સાથે વિગતવાર મુલાકાત લીધી હતી. ઇન્ટરવ્યુએ વૈશ્વિક ધ્યાન ખેંચ્યું છે, ખાસ કરીને જ્યારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમને તેમના વ્યક્તિગત સોશિયલ મીડિયા એકાઉન્ટ ટ્રુથ ઉપર શેર કર્યું છે. આ પોડકાસ્ટમાં પીએમ મોદીએ રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની તેમની મજબૂત મિત્રતા અને રશિયા યુક્રેનના સંઘર્ષ પર ભારતના વલણ વિશે નિખાલસ થઈ હતી વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુરુત્વાકર્ષણ બળની સુનીતા અને બુચ ઉપર ખરાબ અસર જોવા મળી. અવકાશમાં જવા માટે જેટલી હિંમતની જરૂર પડે છે, તેનાથી વધુ હિંમત ત્યાંના લાંબા સમય સુધી રહેવા અને પછી પાછા ફરવા માટે જરૂરી છે. અવકાશમાં નો ગ્રેવિટી અને રેડિયો એક્ટિવિટી હોવાથી શરીરની કામગીરીમાં ફેરફાર થાય છે. આ સમયે સુનીતા માટે પેન્સિલ ઉપાડવી પણ ભારે કસરત જેવું છે. નાસાના મતે તેમને પહેલાંની જેમ ચાલવાનું શરૂ કરવામાં બે મહિનાનો સમય લાગી શકે છે. તેમને લાંબી તબીબી તપાસ પ્રક્રિયા માટે મોકલવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ભારતીય અંતરિક્ષ યાત્રી અવકાશમાં જનારા છે. ખાનગી અંતરિક્ષ મિશનમાં પહેલીવાર ભારતીય વાયુસેનાના ટેસ્ટ પાયલટ અને ગગનયાન મિશન સાથે જોડાયેલા અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લાને આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન મોકલવામાં આવશે. આ મિશન નાસાના કેનેડી સ્પેસ સેન્ટર, ફ્લોરિડાથી સ્પેસ એક્સના ડ્રેગન યાન દ્વારા રવાના થશે અને લગભગ ચૌદ દિવસ સુધી ચાલશે. આ પહેલી વાર હશે જ્યારે કોઈ ભારતીય અંતરિક્ષ યાત્રી ખાનગી મિશન અંતર્ગત આઈએસએસ ઉપર જનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મોટી કાર્યવાહી. લુખા તત્વો અને ગુંડા લોકોને સીધા કરવા માટે ગુજરાત પોલીસ હવે કામે લાગી છે. આ વચ્ચે અમદાવાદ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. નોંધનીય છે કે અમદાવાદ પોલીસે એકવીસ અસામાજિક તત્વો એટલે કે ગુંડા જેવી કામગીરી કરતા લોકો સામે કાર્યવાહી કરી છે, જેમાં એકવીસ આરોપીઓ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. બાર પોલીસ મથકના એકવીસ ઇસમોની અટકાયત કરીને તેમને પાસા હેઠળ ભુજ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોલ્ફિને સુનીતાનું સ્વાગત કર્યું. અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર નવ મહિના અને ચૌદ દિવસ પછી પૃથ્વી ઉપર પાછા ફર્યા હતા. દરમિયાન ડોલ્ફિન્સે સુનીતા વિલિયમ્સ સહિત ચાર એસ્ટ્રોનટનું સ્વાગત કર્યું હતું. આનો એક વિડીયો ઇલોન મસ્કે શેર કર્યો છે. ઉપરાંત વ્હાઇટ હાઉસના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવામાં આવ્યું છે કે જે વચન આપ્યું હતું તે અમે પૂરું કર્યું. યુએસના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ઇલોન મસ્કનો આભાર માન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવા પુતિન હવે માની ગયા છે. રશિયા અને યુક્રેન વચ્ચે ત્રીસ દિવસો સુધી સીમિત યુદ્ધ વિરામ લાગુ કરી દેવાયો છે.
રશિયાએ પોતાનું નિવેદન રજૂ કરતા કહ્યું છે કે રાષ્ટ્રપ્રમુખ પુતિને ટ્રમ્પ સાથે ફોન પર થયેલી વાતચીત બાદ યુક્રેનના ઠેકાણાઓ પર ત્રીસ દિવસ સુધી હુમલો ન કરવા પર સંમતિ વ્યક્ત કરી છે. જોકે આ યુદ્ધ પર સંપૂર્ણ રીતે પૂર્ણ વિરામ મૂકવા માટે રશિયા અને યુક્રેન સામે પાંચ મુખ્ય શરતો મૂકવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્પોરેટરને ત્રીજું સંતાન થતાં કોર્પોરેશનમાં કરાઈ છે ફરિયાદ. અમદાવાદના મક્તમપુરા વોર્ડના એમિમિસના કોર્પોરેટર મોહમ્મદ જુબેર સામે મહાનગરપાલિકામાં ફરિયાદ કરાઈ છે, જેમાં મોહમ્મદ જુબેરને ત્રીજું સંતાન થતાં મહાનગરપાલિકામાં ફરિયાદ થઈ છે. નિયમ મુજબ ત્રીજું સંતાન હોય તો કોર્પોરેટર પદે ન રહી શકે. તો આગામી સમયમાં કોર્પોરેશન આ કોર્પોરેટરમાં સામે ફરિયાદ નોંધીને તેને ગેરલાયક ઠેરવી શકે છે અને તેની જગ્યા પણ ખાલી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી પર પરત ફરતા જ સુનીતા વિલિયમ્સનું પહેલું રિએક્શન સામે આવ્યું છે. કેપ્સ્યુલમાંથી બહાર આવતા સુનીતાએ હાથ લહેરાવ્યો અને સ્મિત કર્યું. તેમના બહાર આવતા જ તેમને પૃથ્વીના ગુરુત્વાકર્ષણનો અનુભવ થઈ રહ્યો હતો. બુચ વિલ્મોર કેપ્સ્યુલમાંથી બહાર નીકળતા છેલ્લા અવકાશ અંતરિક્ષ યાત્રી હતા. તમામ લોકો ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા. સુનીતા વિલિયમ્સે બુધવારે સવારે ત્રણ વાગ્યે અને સત્યાવીસ મિનિટે સ્પેસ એક્સ ડ્રેગન ફ્રીડમ અંતરિક્ષ યાનમાં ફ્લોરિડાના દરિયાકાંઠે પૃથ્વી ઉપર ઘર વાપસી કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલઆઈસી માર્ચના અંત સુધીમાં હેલ્થ ઇન્સ્યોરન્સમાં પણ ઝંપલાવી શકે છે. ભારતીય જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી માર્ચના અંત સુધીમાં હેલ્થ ઇન્સ્યોરન્સમાં હિસ્સો લેવા અંગે એટલે કે આ ક્ષેત્રે ઝંપલાવવાનો નિર્ણય કરશે એમ એલઆઈસીના ચીફ એક્ઝિક્યુટિવે જણાવ્યું છે. આગામી નાણાકીય વર્ષ અલબત્ત એકત્રીસ માર્ચ સુધીમાં કોઈ નક્કર નિર્ણય લેવામાં આવશે તે બાબતે મને આશા છે એમ ભારતની સૌથી મોટી વીમેદારના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સિદ્ધાર્થ મોહંતીએ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પવનોની દિશા બદલાતા ગરમીમાં થયો છે આંશિક ઘટાડો. રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. મોટાભાગના જિલ્લામાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટ્યું છે. તો બીજી તરફ બે દિવસ બાદ ગરમીનું જોર વધી શકે છે. સાથે સાથે બે જિલ્લામાં ગરમીનું સૌથી વધુ તાપમાન નોંધાયું છે. પવનોની દિશા જેમ બદલાશે તેમ આગળના સમયમાં ગરમીમાં વધારો થવાની પણ શક્યતા સેવાઈ રહી છે. હાલ ગુજરાતમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતાને ધરતી પર લાવનાર ડ્રેગન કેપ્સ્યુલની શું છે ખાસિયત? બધા અવકાશયાત્રીઓ ડ્રેગન કેપ્સ્યુલની મદદથી ફ્લોરિડાના કિનારે ઉતર્યા છે. આ ડ્રેગન કેપ્સ્યુલનું કામ અવકાશયાત્રીઓને આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર લઈ જવાનું અને ત્યાં હાજર અવકાશયાત્રીઓને પૃથ્વી પર લાવવાનું છે. તે એલોન મસ્કની કંપની દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. ડ્રેગન કેપ્સ્યુલનું પરીક્ષણ કરવા માટે એક વ્યાપારી પરીક્ષણ કાર્યક્રમ પણ હાથ ધરવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.